હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનો છે મમરાનો એક નવો નાસ્તો. આ નાસ્તો બનાવવા માટે તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ નાસ્તો જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવો પડશે, એટલો ટેસ્ટી બને છે. તો એના માટે આપણે પહેલાં સૌથી પહેલાં બે મોટા વાટકા જેટલા મમરા લઈ લીધા છે, તેને આપણે આ રીતે એક બાઉલમાં નાખી દઈશું અને પછી આપણે તેમાં પાણી એડ કરી અને બધા મમરાને આપણે પલાળી લેશું. આ રીતે હાથની મદદથી આપણે બધા મમરાને પલાળી લેશું. હવે બે મિનિટ માટે તેને પલળવા દઈ અને પછી આપણે એક કાણાવાળા વાસણમાં તેને કાઢી લેશું. હવે આપણા મમરા એકદમ પલળી ગયા છે, તો તેને આપણે આ રીતે એક કાણાવાળા વાસણમાંથી કાઢી લેશું, અથવા તો તમે મોટી ગળણી હોય તો એમાંથી પણ કાઢી શકો છો. એટલે આપણા મમરામાંથી બધું પાણી નીકળી જશે. હવે આપણે લઈ લીધી છે આ બેથી ત્રણ નાની ડુંગળીને આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. એક ટમેટું આપણે ઝીણું સુધારી લીધું છે અને મરચાંની ઝીણી કટકી કરી લીધી છે. આદું ખમણી લીધું છે અને લસણને ખમણી લીધું છે. આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે. તો આ બધી વસ્તુને આપણે એક બાઉલમાં લઈ લેશું. હવે બધી વસ્તુને આપણે એક બાઉલમાં લઈ લીધી છે, તો આપણે તેમાં હવે મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, થોડોક ગરમ મસાલો, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. આ બધી વસ્તુને આપણે તેમાં એડ કરી દઈશું. હવે આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે, તો આપણે જે તેમાં મમરા પલાળ્યા હતા તેમાંથી બધું પાણી આપણે દૂર કરી લીધું છે. મમરાને આપણે તેમાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ નાખી દઈશું અને બેથી ત્રણ ચમચી જેટલો આપણે ચણાનો લોટ નાખી દઈશું.
હવે આ બધી વસ્તુને આપણે સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે હાથમાં આ રીતે તેલ લગાવી તેમાંથી થોડું બેટર લઈ અને તેને ટીકીનો શેપ આપી દઈશું. આ રીતે આપણે ટીકીનો શેપ આપી અને ટીકી તૈયાર કરી લેશું. આ રીતે આપણે બધા બેટરમાંથી ટીકી તૈયાર કરી લેશું. જો તમારું બેટર ઢીલું હોય અને ટીકી એકદમ રેતી ના હોય તો તમારે ફરીથી થોડો ચણાનો લોટ અથવા ચોખાનો લોટ એડ કરી દેવો. અને આ રીતે બેટરમાંથી બધી ટીકી બનાવી અને તૈયાર કરી લેવી. હવે આપણે પેનમાં આ રીતે તેલ મૂકી દીધું છે. ખાલી તળિયું ડૂબે એટલું આપણે પેન ખાલી તેલ લેવાનું છે અને તેમાં આપણે હવે આ રીતે આપણે ટીકીને મૂકી દેશું. અને બંને સાઈડથી ક્રિસ્પી થાય એ રીતે આપણે તેને તેલમાં તળી લેશું. હવે આપણે તેને બીજી સાઈડ આ રીતે પલટાવી લેશું અને બીજી સાઈડ પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તેલમાં તળી લેશું. આ રીતે બધી ટીકીને આપણે બીજી સાઈડ પલટાવી લેશું. આ રીતે આપણે બધી ટીકીને બંને સાઈડથી ક્રિસ્પી થાય તે રીતે આપણે તેલમાં તેને તળી લેશું અને બધી ટીકી આપણે મમરાની તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણી મમરાની એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી ટીકી. એકવાર તમે બનાવશો તો વારંવાર ખાવાનું મન થશે એવી મસ્ત ટેસ્ટી અને બહારથી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો અને આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને એકદમ મસ્ત મમરાનો નાસ્તો બની અને તૈયાર થાય છે અને ઝડપથી બની પણ જાય છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.